ફ્રેન્ડ્સ, આજે આપણા જે ટ્રેડિશનલ ગુજરાતી dhokla છે એની ખૂબ અલગ જ રીત હું લઈને આવી છું. સાથે વોલ્કેનો ચટણી છે, જે લસણની ચટણી હોય છે એને અલગ જ રીતે સર્વ થતી હોય છે, તો dhokla સાથે સરસ લાગતી હોય છે એટલે મેં એની સાથે સર્વ કરી છે. તો અહીં dhokla માટે મેં એક મોટી વાડકી ચોખા લીધા છે અને અડધી વાડકી મેં ચણાની દાળ લીધી છે. બસ આ બે જ વસ્તુને આપણે લેવાની છે અને નથી આને પાણીમાં પલાળી રાખવાની કે નથી આપણે એને વધારે ટાઈમ લાગવાનો, અને ખૂબ જ ઓછા ટાઈમમાં આપણે બેટર મતલબ કે ઢોકળાનું ખીરું આપણને મળી જાય એના માટે અહીં દાળ ચોખાને 3 વાર ધોઈ ખાટી છાશ મેં એક વાડકી અંદર ઉમેરી છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. થોડું પાણી આપણે નાખીશું અને બસ આ રીતે કરી અને ચપટી મેં મીઠું નાખી અને એને તડકે મૂકી દીધું છે 4થી 5 કલાક માટે. તમે જોઈ રહ્યા છો મેં જેટલું પાણી અને છાશ નાખી છે એ પ્રમાણે તમારે નાખવાની, અથવા તો તમે જ્યારે એને તડકે મૂકો તો તમે 2થી 3 કલાક પછી જોઈ લેવું, જો પાણી કે છાશ ઓછું જણાય તો અંદર થોડું ઉમેરી દેવું. તો અહીં 5થી 6 કલાક પછી આપણી જે દાળને ચોખા ખૂબ સરસ રીતે છાશમાં પલળી ગયા છે. તો આ છાશ એકદમ ખાટી હોવી જરૂરી છે, છતાં પણ જ્યારે તમે એમાંથી આ રીતનું ખીરું બનાવશો તો બિલકુલ જ ખાટું નહીં હોય, પણ આથો સરસ એનો આવશે. મતલબ કે dhokla તમારા એકદમ પોચા બનશે પણ એમાં ખટાશ નહીં હોય વધારે. તો ઘણા લોકોને ખટાશ માફક નથી આવતી હોતી, તો એ લોકો માટે આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે ખૂબ ઝડપથી બની જાય છે અને નથી આપણે દાળ ચોખાને પલાળી રાખવાની ઝંઝટ કે નથી આપણે લોટને દળાઈ અને એનું ખીરું બનાવવાની જરૂર. તો આ રીતનું દરદરું આપણે જે બેટર છે એને બનાવી લઈશું અને બસ આટલું પાતળું એને રાખવાનું છે. મેં થોડી ચણાની દાળને અલગથી પલાળી રાખી હતી, એ આખી ચણાની દાળની અંદર મેં નાખી દીધી છે. તમે જોઈ રહ્યા છો ઝીણા ઝીણા બબલ્સ દેખાઈ રહ્યા છે, મતલબ આપણો આથો એકદમ પરફેક્ટ છે, છતાં પણ બિલકુલ ખટાશ નથી એમાં. અને હવે આપણે એના મસાલા માટે આદું અને મરચાંને ક્રશ કરી લઈશું અધકચરા. અહીં લસણ મેં નથી નાખ્યું, કેમ કે આપણે સાથે લસણની ચટણી એની સાથે આપણે સર્વ કરવાની છે. ગળપણ થોડું નાખીશું, તો અહીં 2થી 3 ચમચી જેટલું મેં ખાંડ નાખી છે. તમને જો ના માફક આવતી હોય અથવા તો ના ભાવતી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો અહીં જે આખી ચણાની દાળ છે એને લીધે જે dhokla છે એ ખૂબ ટેસ્ટી લાગે છે. વચ્ચે વચ્ચે જ્યારે આખી દાળ આવે છે તો એનો સ્વાદ ખૂબ વધી જાય છે. આ સાથે એમાં 4 નાની ચમચી છે એટલું મેં તેલ નાખ્યું છે અને ચપટી આપણે અંદર હળદર નાખવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ચપટી આપણે અંદર હિંગ નાખીશું.
આ સાથે તમારે દૂધી નાખવી હોય તો તમે નાખી શકો છો અને જો ચણાની દાળ આખી તમારે ના નાખવી હોય તો તમે સિંગદાણા છે એને પણ અધકચરા ક્રશ કરી અને અંદર નાખી શકો છો. લાસ્ટમાં મેં થોડો ખારો નાખ્યો છે, ચપટી સાજીના ફૂલ અથવા તો ખાવાનો સોડા કહીએ છીએ એ, અને એની ઉપર મેં થોડું લીંબુ નિતાર્યું છે. મેં અહીં 1/4 ચમચીથી થોડો ઓછો એવો ખારો મેં અંદર નાખ્યો છે, મતલબ કે ખાવાનો સોડા. અને સરસ રીતે એને મિક્સ કરી લઈ અને ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે એને પાથરી દઈશું, મતલબ કે પોર કરી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું છે, કાશ્મીરી લાલ મરચું છે, એને મેં થોડું સ્પ્રિંકલ કર્યું છે અને 10થી 12 મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું. તો 10થી 12 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ રહ્યા છો, dhokla એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર પોચા એવા બનીને રેડી થયા છે. તો આ રીતે તમને ક્યારેક અચાનક dhokla ખાવાનું મન થાય, મતલબ કે ઘરમાં દળેલો લોટ ના હોય અથવા તો દાળ ચોખા પલાળીને ના રાખ્યા હોય, તો તમે ડાયરેક્ટ એને આ રીતે ખાટી છાશ અથવા તો દહીંમાં પલાળી અને 3-4 કલાક રાખી દેશો તો તમારું સરસ મજાનું ઢોકળાનું બેટર બની જશે અને તમે એને ગમે તે ચટણી યા તેલ સાથે એન્જોય કરી શકો છો. તો અહીં આપણે જે લસણની ચટણી રેગ્યુલર આપણે બનાવતા હોઈએ છીએ એ રીતની જ લસણની ચટણીને તમે લઈ અને આ રીતે એને સર્વ કરી શકો છો. તો આ જે લસણની ચટણી છે, મેં સૂકા લાલ મરચાં લીધા છે 5થી 7, એની અંદર થોડું લસણ નાખેલું છે અને એને પાણી સાથે ક્રશ કરી અંદર ચપટી જીરું, મીઠું, ચપટી હિંગ અને લીંબુ નાખી અને ચટણી બનાવેલી અને એની ઉપર આ રીતે થોડી કોથમીર નાખી ગરમ ગરમ તેલ નાખીશું એટલે વોલ્કેનો ચટણી આપણી બની જશે. તો અને ઉપરથી થોડું આપણે એમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો. તો આ ચટણી આવા dhokla સાથે ખૂબ સરસ લાગે છે. તો અહીં આટલું જે બેટર આપણું બન્યું છે એમાંથી 3 થાળી dhokla બની જશે અને 4 જણ માટે એકદમ ઇનફ છે. તો તમે પણ બનાવજો. આ બીજી થાળીની ઉપર મેં થોડા તલ ભભરાયા છે, થોડી કોથમીર અને તેલ લગાવ્યું છે. તો આ રીતે એકદમ સોફ્ટ અને જાળીદાર પોચા રૂ જેવા dhokla તમે એકવાર જરૂરથી બનાવજો મારી રીત પ્રમાણે. અને તમારા dhokla જો સરસ બને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ સિવાય પણ મારી ચેનલ પર અલગ અલગ રીતના dhokla અને હાંડવાની રેસીપી મેં આગળ મૂકેલ છે, તે જરૂરથી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો બસ આ જ રીતે ઝડપથી બની જાય અને ખૂબ સરસ એવી ચટણી છે વોલ્કેનો ચટની, જે આજકાલ ખૂબ ફેમસ છે. તો એવી ચટણી પણ તમે જરૂરથી બનાવજો અને એન્જોય કરજો. આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.